મિત્રો, જો કોઈ વ્યક્તિ છે એ તમને મારતો હોય, કોઈ તમને મારવા માટે આવે છે, તો એ સમયે શું આપણે ગાંધી બાપુ બનવું જોઈએ? એ જ રીતે મિત્રો કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ તમને વાત કરે કે ભાઈ ઘરે આવીને અમે ગોબા ઉપાડી લઈએ, તો જ્યારે આવી કોઈ ધમકી મળે છે અને ખરેખર કોઈ ઘરે આવીને તમને મારે છે, તો એ સમયે આપણે શું કરી શકીએ છીએ? અને આ જ રીતે મિત્રો કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ આપણી મિલકતને લઈને ભાગતો હોય, ચોરી લૂંટ જેવો ગુનો કરતો હોય, તો એવા સમયે આપણે શું કરી શકીએ છીએ? અને આ સંજોગોની અંદર કાયદો છે એ આપણને કેટલી સ્વતંત્રતા આપે છે, કેટલી છૂટ આપે છે? આવા જે પ્રશ્નો છે મિત્રો, એનો જવાબ મિત્રો આજના વિડીયોની અંદર આપણે મેળવવો છે. તો છેલ્લે સુધી વિડીયોમાં આપણી સાથે જોડાયેલા રહેજો. સાથે સાથે Vishva Darpan યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોની લિંક છે એને તમારા મિત્રો સુધી શેર કરી દો. મિત્રો, પહેલો જ આપણો પ્રશ્ન હતો કે જ્યારે કોઈ વ્યક્તિ છે આપણી ઉપર હુમલો કરે અથવા તો આપણને કોઈ મારી રહ્યો હોય, એવા સમયે આપણે શું કરી શકાય મિત્રો? તો યાદ રાખીશું કે ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર ચોત્રીસની અંદર આપણને મિત્રો સ્વ બચાવના હકની વાત કરવામાં આવી છે. ખાનગી બચાવનો હક, જેને ઇંગ્લિશની અંદર આપણે સેલ્ફ ડિફેન્સ તરીકે ઓળખીએ છીએ. તો કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ તમારા ઉપર હુમલો કરે છે, એવા સમયે તમારે ગાંધી બાપુ બનવાની જરૂર નથી મિત્રો. આપણો કાયદો પણ આપણને છૂટી આપે છે કે જ્યારે કોઈ વ્યક્તિ તમને મારે છે તો એવા સમયે તમે તમારા પોતાના શરીરનો બચાવ કરી શકો છો, કે જો કોઈ વ્યક્તિ મને મારે છે તો હું સામે એનો પ્રતિકાર કરી શકું છું. એ જ રીતે મિત્રો અહીંયા આપણને જે શરીરના બચાવનો અધિકાર મળ્યો છે, એ જ રીતે આપણે એક બીજા પ્રશ્નની અંદર વાત કરી કે જ્યારે કોઈ વ્યક્તિ મારી મિલકતની ચોરી કરતો હોય, જ્યારે કોઈ લૂંટ કરતો હોય અને એ સમયે હું જોઈ જાઉં છું, તો એવા સમયે મેં જેમ આગળ મારા શરીરનો બચાવ કરી શકું છું, એ જ રીતે હું મારી મિલકતનો પણ બચાવ કરી શકું છું. અને મિત્રો, જેમ કોઈ વ્યક્તિ છે એ પોતાના શરીરનો બચાવ કરી શકે છે, પોતાની મિલકતનો બચાવ કરી શકે છે, એ જ રીતે આપણે છે એ કોઈ અન્ય વ્યક્તિના શરીર અને મિલકતનો પણ બચાવ કરી શકીએ છીએ. કે ભાઈ કોઈ વ્યક્તિ છે કોઈ અન્ય વ્યક્તિને મારી રહ્યો છે, તો એવા સમયે પણ આપણે ખાલી જોવાનું નથી, આપણે એ જે માર ખાઈ રહ્યો છે એ વ્યક્તિનો બચાવ પણ આપણે કરી શકીએ છીએ. ત્યાં આપણે એવું નથી વિચારવાનું કે આગ લાગી છે તો મારા ઘરમાં ક્યાં લાગી છે, લઈને એ આગ ક્યારેક આપણા ઘરમાં પણ લાગી શકે. તો મિત્રો અહીંયા આપણે આપણા શરીરનો બચાવ કરી શકીએ છીએ, આપણી મિલકતનો બચાવ કરી શકીએ છીએ, કોઈ અન્ય વ્યક્તિના શરીરનો બચાવ કરી શકીએ છીએ, કોઈ અન્ય વ્યક્તિની મિલકતનો પણ બચાવ કરી શકીએ છીએ. અને આ બધો જ બચાવ કરવાની સત્તા આપણને કઈ કલમની અંદર આપવામાં આવી છે? તો કે ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોત્રીસની અંદર આપવામાં આવી છે. મિત્રો, આની સાથે સાથે કલમ ચોત્રીસની અંદર કઈ કઈ બાબતો જણાવવામાં આવી છે એને આપણે થોડી સમજી લઈએ કે આજે સ્વ બચાવ છે આપણને ક્યારે મળે છે, ક્યારે નથી મળતો. ઓલરેડી ક્યારે મળે છે એની આપણે વાત કરી લીધી કે જ્યારે આપણા ઉપર હુમલો થાય છે, આપણી મિલકતની ચોરી, લૂંટ કે ધાડ જેવો ગુનો બનતો હોય એવા સમયે આપણે સ્વ બચાવ કરી શકીએ છીએ. એ જ રીતે મિત્રો, જ્યારે કોઈ અસ્થિર મગજનો વ્યક્તિ છે એ આપણને કોઈ નુકસાન પહોંચાડી રહ્યો હોય એવા સમયે એ અસ્થિર મગજની વ્યક્તિ સામે પણ આપણને આપણો સ્વ બચાવ મળે છે. એવું નહીં રાખવાનું કે એ અસ્થિર મગજની છે, એ ભલે અસ્થિર મગજની છે પણ એની સામે આપણે આપણા શરીરનો બચાવ તો કરી જ શકીએ છીએ મિત્રો. તો આ જે કન્ડિશન મેં તમને કીધી છે કે ક્યારે ક્યારે આપણને સ્વ બચાવ મળે છે, એ જ રીતે મિત્રો ક્યારે આપણને સ્વ બચાવ મળતો નથી આની જો વાત કરીએ મિત્રો, તો ક્યારે સ્વ બચાવ ન મળે તો કે જ્યારે કોઈ રાજ્ય સેવક પોતાના હોદ્દાની રૂએ કોઈ કાયદેસરની ફરજ બજાવી રહ્યો છે એવા સમયે આપણને સ્વ બચાવ મળતો નથી. ઉદાહરણ આપું મિત્રો કે જ્યારે કોઈ પોલીસ અધિકારી છે, આપણે ગુનો કર્યો હોય અને કોઈ પોલીસ અધિકારી છે આપણને પકડવા માટે આવે છે, તો ત્યારે આપણે ત્યાં એવું નથી કહેવાનું કે તમે મારું કિડનેપ કરવા માટે આવ્યા છો, અહીંયા મને મારો સ્વ બચાવ મળે છે. તો આ કિસ્સાની અંદર મિત્રો એ આપણને આપણો સ્વ બચાવ મળતો નથી. ત્યાર પછી મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ છે આપણી ઉપર હુમલો કરે છે અને એ જ સમયે કોઈ રાજ્ય સેવક છે ત્યાં આવી પહોંચે છે અને રાજ્ય સેવક આપણો બચાવ કરતા હોય એ સમયગાળા દરમિયાન પણ આપણને સ્વ બચાવ મળતો નથી. એટલે કે કોઈ આપણને માર મારી રહ્યું હોય એવા સમયે પોલીસ ત્યાં હાજર હોય તો હવે આપણો બચાવ કોણ કરશે? પોલીસ કરશે. હવે પોલીસે પહેલાને પકડી લીધો, પકડ્યા પછી આપણે ધડબડાટી નથી બોલાવવાની કે હવે તો મારો સ્વ બચાવ ચાલુ થયો. તો નહીં મિત્રો, અહીંયા આપણને આપણો સ્વ બચાવ મળતો નથી. અને ત્યાર પછી મિત્રો કે આપણો ખાનગી બચાવ આપણને કેટલો મળે તો કે જેટલો આપણને હાનિ થવાનો સંભવ હોય એટલો જ આપણને સ્વ બચાવ મળે છે. હવે કોઈ વ્યક્તિ છે ફક્ત મારી સામે લાકડી ઉગામે અને હું કમરમાંથી પિસ્તોલ કાઢીને ધડાધડી કરી દઉં છું અને પછી કોર્ટમાં જઈને કહું કે આ તો મારો સ્વ બચાવ હતો, તો નહીં મિત્રો, એને સ્વ બચાવ ગણવામાં આવતો નથી, એને વળતો હુમલો ગણવામાં આવે છે. એટલે સ્વ બચાવ એટલો જ મળે છે જેટલું આપણને નુકસાન થવા સંભવ હોય. તો મિત્રો અહીંયા આપણે જાણ્યું છે કે કયા કયા સંજોગોની અંદર છે એ આપણે આપણો પોતાનો બચાવ કરી શકીએ છીએ અને કયા કયા સંજોગોમાં આપણે છે આપણો સ્વ બચાવ કરી શકતા નથી. આ ખૂબ અગત્યનો મુદ્દો હતો મિત્રો. આ માહિતી છે આપણે દરેક ભારતીય નાગરિકે છે એ આપણી પાસે અવશ્ય હોવી જોઈએ કે જેથી કરીને જ્યારે કોઈ રાજ્ય સેવક આપણી મદદે આવી પહોંચી શકે એમ ન હોય અથવા એને વિલંબ થાય એવા સંજોગોની અંદર આપણે કમસે કમ આપણો પોતાનો બચાવ તો કરી જ શકીએ. જો કાયદાકીય જોગવાઈની આપણને ખબર છે તો આપણે એની મર્યાદામાં રહી અને આપણો બચાવ કરી શકતા હોઈએ છીએ. મિત્રો, માહિતી જો ઉપયોગી લાગી હોય તો માહિતી છે એને શેર કરશો. સાથે સાથે આપણી યુટ્યુબ ચેનલને ફરીથી કહું છું, Vishva Darpanને સબસ્ક્રાઈબ કરવાની છે અને વિડીયોને લાઇક કરવાનો છે. મળીએ આવા નવા એક મહત્વના કોન્સેપ્ટ સાથે, ત્યાં સુધી મસ્ત રહો, તંદુરસ્ત રહો. Thank you so much. જય હિન્દ, જય ભારત.